કહેવામાં આવ્યું તમારી જમીન હોય તો ભલે બીજાની જમીન હોય તો ભલે ગમે એની જમીન હોય તમારી એ છે તમારી રીતે વળતર દઈ જઈશું કે જે દેવાનું હોય છે અને એમ કઈ ને આજે કામ કર્યું હે કાલે કરવાનું હોય તમારે થતું હોય કરી લેજો આ રીતની ચોખ્ખી પોલીસની પ્રોટેકશનમાં દાદાગીરીથી ધમકી દઈ કામ એમણે કરેલું હોય અમે એમણે કીધું કે અમારી જમીન હોય તો અમને અમારા ભાવ પ્રમાણે વળતર મળવું જોઈએ તમે કોઈ એમ કે અમે કઈ વળતર તમારે લઈ લેવાનું અમારી જમીન ની વેલ્યુએશન ઈ કરવા વાળા કોણ હે કલેક્ટર સાહેબ રિયા ઈ એમની મહેનત મજૂરી થી કલેક્ટર સાહેબ ક્યાં આઈપીએસ તો અમારા બાપ દાદા ની જમીન રહી અમારા બાપ દાદા ને પરસેવા થી કલેક્ટર સાહેબ ના પરસેવા ન જ થઈ અને એમ કહી દે કલેક્ટર સાહેબ અમે હુકમ કરી નાખ્યો કલેક્ટર સાહેબે કીધું હે તો કલેક્ટર સાહેબ રિયા ઈ એમનો પરસેવો પાડી ને તમતર જમીન દે જમીન કરી ના કે હો વિગા અને પછી અહીંયા ગમે એને હુકમ થી કે કામ કરવા દે કલેક્ટર સાહેબ એમના પરસેવા બધું કામ સંભાળે બધું હાચું પણ ખેડૂત ઈ જમીન ને ઉભી કરી એને ખબર હે અને અત્યારે જે વળતર આપે તો એ અત્યારે એમ કે અમે અત્યારે ના જે ભાવ એ પ્રમાણે જોઈન વળતર આપી તો ઈ કઈ એક વર્ષ નો મામલો એ કઈ 30 35 વર્ષ આજીવાની લાઈન રહેવાની છે તો અમારી જમીનની ની વેલ્યુ છે તો આજીવન ખરાબ થઈ ગઈ ને અમે એમ કે અત્યારે અમાર વળતર ના જોતું પચાસ પછી અમારે આજુબાજુ નેડિયામાંથી જમીનનો ભાવ હોય પાંચ કરોડ રૂપિયા હોય ભાવ વિઘાનો તો પાંચ કરોડ લેખે વળતરી આપશે ત્યારે એ વખતે તો એ અમારો ટોપિક એ અમે એ એમ કહે કે અમે અત્યારના ભાવ પ્રમાણે વળતર દે દઈએ પણ અત્યારના ભાવ પ્રમાણે વળતર દે જમીનની વેલ્યુસન ડાઉન કરે એનું આ થી સાંભલો રહ્યો પચાસ વર્ષ અહીંયા રહેવાનો ત્રીસ વર્ષ રહેવાનો ત્રીસ વર્ષ પછી જમીનનો ભાવ બાર લાખ ખતર જાય તો બાર લાખ જાય છે એનો ભાવ એક કરોડ નહીં થાય એમ ખાતરી અને એ એક કરો તો એમ કે સરકારી કામ હે તો કલેક્ટર સાહેબ અને સી એમ સાહેબ એમ કહી દે કે આ લાઈન થાય એ સરકાર ઊભી કરે હે એ ટોટલે ટોટલી સરકારનું આમાં એ છે અને પબ્લિક નું એ છે

તો ત્રીસ વર્ષ પછી અમારા જમીનની વેલ્યુએશન એ નથી કરશે કે આ જનતા ને જમીનની વેલ્યુસન અમારી એ ડાઉન થાય ન થાય પહેલાં એ પ્રશ્ન હોય તો એવી છુટી થઈ છે કે થાંભલું આવે એ અમે એનેની છુટ્ટી આપી દઈશું કોઈ પણ જગ્યાએ એને કરી શકો તમે થાંભલા નીચે તમે બિલ્ડિંગ બાંધી શકો તો અમારે એક રૂપિયો નથી જોતો મેન વસ્તુ આ હે આજે તમારી સાથે શું વર્તન કરવામાં આવ્યું અમારી સાથે વર્તન કરવામાં આવ્યું એમને ખોટા કે એટલે અમારે કેવું પડ્યું અમે ખોટા હોય તો અમે તમચાર કિનારમાં જીવ થઈ જાય અમારું રથ પોલીસ સાંભળવા વાળી એમ ક્યાંક મામલતદાર સાહેબ પાસે જો મામલતદાર સાહેબ અમારે સાંભળવા વાળા નથી બરાબર અમારે અદાણી વાળા કે ઈ રીતે હાલવાનું તો આ અદાણી વાળા કે એ રીતે હાલવું એના કરતા તો ભગવાન પાસે નો જાવ જવાનું આમાં પ્રાઇવેટ કંપની કંપનીના નીચે જીવવું એના કરતા જીવ ટૂંકાય ભગવાન પાસે વયે જાવ સારું મીઠું મીઠું બોલે અને પરણે રાખી અને પોલીસ હાઈરલ આવી અને અમારે પરણે સાતમી વચ્ચે સાંભળા ખોડે ને એટલું અમને દુઃખ લાગે છે અને જીમ જમીન લીધી એને ખબર નથી અને હાઇલે કોટેજનર લાવી અને પાછળ ઉપાડી જ જાય હે બોલો તમારી શું માંગે અમારી એને માગ છે કે જેટલી જમીનના ભાવ હે એટલા જમીનના ભાવ એના હબ તો અમારે ચાર લાખની જમીન હે અને એ અમને ચાર લાખ રૂપિયા દઈને ઉભા રહે અને આખી આખીવાળીની કિંમત ઘટી જાય છે